નમસ્કાર મિત્રો, દેવાયત ખવડની ફરી બબાલ સામે આવી. ખરા અર્થમાં કહીએ તો જૂની બબાલના ફરી પડઘા પડ્યા છે. સનાથલની બબાલનો બદલો શું ગીરમાં લેવામાં આવ્યો છે? ધ્રુવરાજસિંહ ચૌહાણ છે કોણ? શા માટે હુમલો કરવામાં આવ્યો? મોરે મોરા થયા તો એની પાછળનું કારણ શું છે? પરિસ્થિતિ શું હતી? તમામ બાબતે વાત કરીએ. વાત એ છે કે ભગવતસિંહ ચૌહાણ, દેવાયત ખવડની જે ભગવતસિંહ ચૌહાણ સાથે બબાલ થઈ હતી સનાથલ ડાયરા બાબતે, આ ભગવતસિંહ ચૌહાણના ભાઈ રામભાઈ અને તેમના દીકરા ધ્રુવરાજસિંહ સામે અત્યારે ફરી બબાલ થઈ હોય તેવા સમાચાર મળ્યા છે. આ ધ્રુવરાજસિંહ ભાવનગરથી ગીર જઈ રહ્યા હતા. ગીરના કૃષ્ણા રિસોર્ટમાં રહ્યા, કૃષ્ણા પ્રીમિયમ રિસોર્ટમાં રહ્યા અને ત્યારબાદ ત્યાંથી ગીર પિત્રોડા રોડ પાસેથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન તેમના પર હુમલો થયો અને સામે ગાડી આવી મોરે મોરો થયો તેવું કહેવામાં આવી રહ્યું છે. વાત એ છે કે તેઓ ઈજાગ્રસ્ત થયા. લાકડી, ધોકા, પાઇપ તેમની પાસે હતા. ગાડીમાં મોટા પ્રમાણમાં નુકસાન કરવામાં આવ્યું છે. તેઓ હોસ્પિટલે દાખલ થયા હતા, પરંતુ એટલી સારી હોસ્પિટલ ન હોવાથી કહેવામાં આવ્યું કે જુનાગઢ જઈ રહ્યા છે. વાત એ છે કે દાગીના હતા, ઘણા પૈસા હતા, તે પણ ગાડીમાંથી વયા ગયા હોય તેવી માહિતી મળી છે. દેવાયત ખવડે કહ્યું હતું, તૈયારીમાં રહેજો, તૈયારી અમે પણ તૈયારીમાં છીએ, તમે પણ તૈયારીમાં રહેજો, અને આ જ બાબતના પડઘા પડ્યા હોય તેવું કહેવામાં આવી રહ્યું છે. ધ્રુવરાજસિંહ હાલ ઈજાગ્રસ્ત છે, તેમના પર હુમલો થયો અને આ મામલો છેલ્લા ઘણા મહિના પહેલાનો છે. હું તમને થોડી માહિતી આપી દઉં કે ભગવતસિંહે ડાયરો રાખ્યો હતો પિતાના સ્મરણાર્થે. આ ડાયરામાં દેવાયત ખવડ આવે તેવું ઈચ્છતા હતા. દેવાયત ખવડ સાથે વાત કરી હતી. એક વખત જિગ્નેશ કવિરાજના કાર્યક્રમમાં બંને ભેગા થયા હતા, એકબીજાને સારી રીતે ઓળખતા હતા. દેવાયત ખવડે હા પણ પાડી, પરંતુ ત્યારબાદ એ તારીખ દેવાયત ખવડે અન્યને આપી. ભગવતસિંહે કહ્યું કે મારા માટે તમે મહત્વના છો અને સામે કહેવામાં આવ્યું દેવાયત ખવડ દ્વારા કે હું જ મહત્વનો હોઉં તો તમારે જે તારીખ જોતી છે તેનાથી એક દિવસ પહેલાં, આમ પણ 12 વાગ્યા પછી જ થવાનો છે ને કાર્યક્રમ, એટલે એ જ તારીખ થઈ જશે. અને દેવાયત ખવડ માટે તારીખ બદલવામાં આવી. પહેલાં ગોપાલ સાધુ દેવાયત ખવડ સાથે આવવાના હતા, ત્યારબાદ બિરજુ બારોટ આવ્યા અને કાર્યક્રમ થયો. શરૂઆતમાં દેવાયત ખવડ 9 વાગ્યા આજુબાજુ આવે છે અને ત્યારબાદ એ જ દિવસે એ ત્યાંથી થોડા સમય પછી જતા રહે છે. વધારે પબ્લિક નથી તેવું કહે છે અને ત્યારે કહે છે કે બીજી જગ્યાએ પણ જવાનું છે. દેવાયત ખવડને આમ તો પહેલાં જ ફોન કર્યો હતો, કારણ કે દેવાયત ખવડે એક વખત તારીખ બદલી ભગવતસિંહ ચૌહાણે, બીજી વખત જે તારીખ રાખવામાં આવી એ તારીખમાં પણ દેવાયત ખવડે બીજી જગ્યાએ ડાયરો રાખ્યો, એટલે એક દિવસમાં એક રાતમાં બે ડાયરા.
અને આ જ કારણોસર થોડી રકઝક પણ થઈ હતી, પરંતુ દેવાયત ખવડે કહ્યું કે હું સંભાળી લઈશ, હું બધું કરી લઈશ મેનેજ, હું ત્યાંથી જઈને પણ પાછો આવી જઈશ, સોજિત્રાથી જઈને પણ પાછો આવી જઈશ, તમે ચિંતા ન કરો. દેવાયત ખવડ આવ્યા અને 9, 9:30 બાજુ ગયા કે ભાઈ આટલું પબ્લિક નથી, હું ત્યાં જઈને આવું, પછી ડાયરો શરૂ કરશું. પણ એક વખત તેઓ સોજિત્રા પહોંચ્યા, આણંદ પહોંચ્યા, ત્યારબાદ તેઓ ફોન ઉપાડતા નહોતા અને ત્યાંથી આવી શકે એવી સ્થિતિ નહોતી. અહીં ડાયરો પૂરો થવા આવ્યો હતો. પરિણામે દેવાયત ખવડના જે માણસ હતા કાનાભાઈ કરીને, તેમની સાથે ગેરવર્તણૂક થઈ તેવો આરોપ છે, તેવા આક્ષેપ છે અને ત્યારબાદ તેની ગાડી આંચકી લેવામાં આવી. આ બબાલ થઈ હતી, ઓડિયો પણ વાયરલ થયા હતા, તે ગાડી પણ મળી અને કેસ પણ ચાલ્યો. ભગવતસિંહ ચૌહાણ, તેમના ભાઈ, તેમના દીકરા આ સહિતના મેઘરાજ સહિતના લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી. સામે ભગવતસિંહ ચૌહાણે પણ દેવાયત ખવડ સામે ફરિયાદ દાખલ કરી હતી. આ સામસામે કેસનો મામલો બન્યો હતો. પરંતુ આટલા સમય પછી હવે ગીરમાં તેના પડઘા પડશે એ કોઈએ વિચાર્યું નહોતું. રામભાઈના દીકરા ધ્રુવરાજસિંહ ગીર વિસ્તારમાં જતા હતા. સાસણના પિત્રોડા રોડ પાસે આ ઘટના બની છે. હવે જોઈએ આગળ શું સમાચાર સામે આવે છે, અપડેટ સામે આવે છે. આ માહિતી અમે તમને જે આપી છે એ અમારી પાસે ધ્રુવરાજ જેની સાથે આ ઘટના બની છે તેની આજુબાજુ તેની સાથે રહેલા લોકો પાસેથી માહિતી મળી છે અને આ માહિતી પુષ્ટિ સાથેની છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.